હાલો મિત્રો, તો આપણે જેની રાહ જોતા હતા ટુ વ્હીલના કવર, એ કવર આવી ગયા છે અને કાંઈ ઘટે નહીં એવા. જો અહીંયા એસપી સાઇન છે અને અહીંયા એક્ટિવા છે. આ બેમાં આપણે ઓઢાડીએ ને તમે જો બતાવી દઉં લાઇટ ડેમો, જેમાં કાંઈ ઘટે નહીં. તમ તારા કવર ગમે એટલો વરસાદ પડે, ટીપું પાણી ન આવે, એ જવાબદારી આપણી. તમ તારે જાઓ, આ મુન્નાભાઈએ એક્ટિવામાં નાખી દીધું છે, આ એસપી સાઇનમાં નાખી દીધું છે, તમે જોઈ શકો. જો આખે આખા ટકાઈ ગઈ કમ્પ્લીટ. આ ગોળી મારેલી છે એટલે આ રીતની રહે. આ એક્ટિવામાં આ રીતનું. જેને પણ જોતા હોય લઈ જજો આપણી દુકાનેથી, કેશોદ ખોડિયાર કૃપા ટ્રેડિંગમાં, જ્યાં તમને મળી જશે કવરનો ખજાનો, ઘટે નહીં એવા ટુ વ્હીલના. જાઓ, કેમ થઈ ગયું મુન્નાભાઈ? અરીસા હોય એટલે ઊંચો, અરીસા વગરનું હોય એટલે આ. જો મિત્રો, આ એક્ટિવામાં કમ્પ્લીટ હે, કમ્પ્લીટ. ઘટે કાંઈ મુન્નાભાઈ? હા, અરીસા નથી એટલે આ એસપી સાઇન, જેમાં અરીસા હે, તમારે વ્હીલ સુધી પૂગી જાય, જાય સુધી આખે આખું કમ્પ્લીટ હે, કમ્પ્લીટ. હા, એમાં કાંઈ ઘટે નહીં મુન્નાભાઈ. તો ટુ વ્હીલના કવર આવી ગયા છે, નીચે દોરી બોરી બાંધવાની બધું આવે છે, બાંધી દેવાની. તો જેને જોતા હોય લઈ જાજો. ચાલો મિત્રો, જો આ ટુ વ્હીલ એસપી સાઇન ને આ એક્ટિવા બેયમાં થઈ ગયા છે. જેને જોતા હોય લઈ જાજો ખોડિયાર કૃપા ટ્રેડિંગ, માંગરોળ રોડ ઉપર, જ્યાં તમને કવર મળી જાય. જોરદારના કવર હે ભાઈ, કદાચ ગમે એટલો વરસાદ થાય તો એક ટીપું પાણી ન પડે અને પ્યોર હો તમતારે, એમાં કંઈ ઘટે નહીં એવા. જો આ દોરી બાંધી દેવાની નીચેથી, ફૂલ સુવિધાવાળા કવરો હે. જ્યાં હુક આવે અહીંયા દોરી મારી દેવાની, બે બાજુ એ રીતના હોય દોરીને. તમે જોઈ લીધું મુનાભાઈ. મુનાભાઈ, કેવું લાગ્યું કવર?
કાંઈ ઘટે નહીં ભાઈ.
એક નંબર ને?
ઇન્ટરનેશનલ પ્યોર આઈટમ.
પ્યોરે પ્યોર આઈટમ. કેમ કદાચ પોઈન્ટ વરસાદ થાય તો પાણી તમારે ટીપો ન આવે ને?
ન પડે આમાં.
આપણે રેનકોટ જેવું કામકાજ કાં?
ઘટે જ નહીં.
કાંઈ ઘટે જ નહીં મારા વાલા.
ગાડી કોટિંગ કવર થઈ જાય.
હા, એક નંબર, જોરદાર. તો પછી મારા વાલાઓ મિત્રો, તમે કવર લઈ જાજો અહીંથી કેશોદ ખોડિયાર કૃપા ટ્રેડિંગમાંથી, જ્યાં તમને જોરદાર કવર મળી જશે. મુનાભાઈ ટ્રાય કરી લીધી છે, બરાબર મુનાભાઈ? આ એસપી સાઇન ને આ એક્ટિવા બેમાં એકલા કવર થઈ ગયા છે ભાઈ, કાંઈ ઘટે નહીં એમ. અરીસા હોય તો તમારે ઢકાઈ જાય, અરીસા ન હોય તો ઢકાઈ જાય. તો લઈ જાજો કેશોદ ખોડિયાર કૃપા ટ્રેડિંગમાંથી, જ્યાં કવર મળી જાય. અમારા ગોપાલ, ગોપાલ બરોબર ને? કવર કેમ લાગ્યા? એક નંબર ને? તારે લઈ જાઉં ને તને એક? હાલો, પૈસા કેટલા છે એના એ કહેવાના આપણે આવી રૂબરૂ આવીને કીધું. હા, કાઢી લે. હાલો ભાઈ કવર. તો હવે કવર કાઢી લઈએ. હા ભાઈ, વ્યવસ્થિત હકેલી લે ભાઈ કવરોને. તો મિત્રો, કવર, તાલપત્રી ને રેનકોટ ને તમારે જે જોતું એ લઈ જજો. રેનકોટે જો દુનિયાના હતા, ઘણા બધા ખાલી થઈ ગયા છે. તો લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. કેશોદ ખોડિયાર કૃપા ટ્રેડિંગ, માંગરોળ રોડ માંથી લઈ જાઓ તારે.